રામદેવ પીર મિત્રો, સ્વાગત છે તમારું RAMADHANI VLOG વિડીયોમાં. આજે રક્ષાબંધન છે. સવાર સવારમાં જલ્દી જલ્દી ઉઠીને તૈયાર થઈ ગયો. 7:30 વાગ્યા. હા, અને જો અમારા મેડમ રાખડી બાંધવા કાલ જતો ને ત્યાં આવી ગયો. જો અહીંયા જો અહીં ચા બનાવવા માંડ્યો. આવી ગયા. જો અમારા મેડમ કેટલા વાગે આવ્યા મેડમ?
7 વાગે.
7 વાગે આવી ગયો. લ્યો, 7 ન પહોંચે મેડમ અહીંયા ટચ થઈ ગયો. હે મિત્રો, માતાજીનો રામદેવ પીરનો દીવો થઈ ગયો હો. આજે પૂનમ હો અને તો રોજ દીવા બત્તીને ધૂપ કરવાનો જ થાય. અમારે મીઠલું સવારે 5 વાગે દીવો કરી દે અને આજે પૂનમ એટલે મેં દીવો કર્યો અને ધૂપ મારે કરવાનો ગૂગળનો. રોજ ફરજિયાત ગૂગળનો ધૂપ કરવાનો સવાર સવાર, એવો નિયમ. જો મિત્રો, તમારે બતાવું ગૂગળનો ધૂપ કરીને બહાર મૂકીને. જો અમારા મેડમ અમારા નાના એવા બગીચામાંથી જાસૂદનું ફૂલ લાયા. આજે પૂનમના દિવસે બગીચામાંથી પહેલાં વહેલું ફૂલ આવ્યું.
હમ.
જોઈ લો, જાસૂદનું બહુ મસ્ત મસ્ત ફૂલ આવી ગયું. આજે પૂનમના દિવસે મુહૂર્ત કરી દીધું મેડમે.
હમ.
આપણા બગીચામાં લાયા નાનો બગીચો.
આપણા બગીચામાં આવી સરસ એક જ.
આજે પહેલાં વહેલું પૂનમના દિવસે ફૂલ આવ્યું. જોઈ લો મિત્રો, ગૂગલનો ધૂપ ચાલુ જ છે અહીંયા. જો પેલો તૈયાર કોલસો ટીકડીવાળો લાવી દઈએ. રોજ સવાર સવાર ગૂગલનો ધૂપ કરી દેવાનો, ઘરમાં ફેરવી દેવાનો. રામદેવ પીર ભગવાનના આપણે ગૂગલનો ધૂપ કરવું જરૂરી. અમારા મેડમ ચા નાસ્તો લઈને આવી ગયા. હા, જો ચાલશે નહીં તો જો અને ચા નાસ્તો હું કરી દઉં.
રૂમાલ ધોવો ને.
તમે ચા પીધી મેડમ?
ઓ, કપડાં ધોવા નહીં.
મેડમે ચા પીધી. મિત્રો, રાખડી બાંધવા આવી ગયા અમારા મનીષા બેન. એના જો બે ભૂમિ એ મમુ ઊંચું જો
એ બ્રહ્મ દેવ મોબાઈલમાં જો બેટા, તું ટીવીમાં ઇસ્કાલ પર.
અહીંયા. હે, આ ભણી હે ને એ ના પાડે કે મને બ્લોગમાં નહીં આવવું એટલે એને મોબાઈલ હંતા દીધો.
કે તો તમને બધું
જો અહીંયા પાછળ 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 આ મોબાઈલ રમતો તો હંતા દીધો.
લાય બેટા, મોબાઈલ હાલ દે ઘડીક વાર.
જોઈ લે, જોઈ લો, રાખડી બાંધવા આવી ગયા મનીષાબેન અને આ મેહુલ કુમાર.
રાખડી બોધવા આયા છે.
હા, રાખડી બાંધવા આવી ગયા.
નવા ઘરે પહેલી વાર.
હા, નવા ઘેર અમારા મેડમ.
બધું પહેલી વાર કાંઈ પર દીધું નહીં. રાખડી બોધવા આવી છે કે
જો મિત્રો, પહેલાં રાખડી બાંધી દીધી એટલે કેમેરો બંધ હતો, એટલે ફરીથી પાછો ચાલુ કરે. હવે ફરીથી ખાલી ને ફોર્માલિટી કરવાની. મને ભૂલવાડી બે
તું રવા દે.
બસ.
ચેમ ચાટી રે, રવા દે ચંપા.
એ
ફરથી પૂરો પેડો ખાવો પડે.
હા.
અરે દબાઈ કર નાખ, નહીં થાય.
હોય.
પેલું થાય નકર.
લાવો.
આમાં જો આવી ગયો, ફોર્માલિટી એમાં પૂરી કર.
હા, બસ. હવે આવી ગયું કમ્પ્લીટ. લો,
દબાઈ નાખ્યો મેહુલ કુમારે. બોલે તું બોલ.
થઈ ગયું કમ્પ્લીટ. લ્યો, બસ.
મામાને ઘેર રાખડી બધવા આવ્યા. હા, જો અમારે દિયા ભણી હે ને મમ્મી રાખડી બધે ચોલ્લો કર્યો.
ખાઈને આયા રસ્તામાં, બહુ ના ખવાય. ચોખા ચોટાડે.
હવે શું કરવાનું? ચોખા લગાયા, ચોખા ચોંટાડ્યા. હવે બચે જો જણ દોડું બેસી કરી મને બોલ.
ફોટો પાડી.
જો પેલો અહીંયા ચલો બોચ કરી દો. થાય છે દિયા દોડા ગોળ જોરથી ગયા છે.
એ તો મોડા આવતો હશે તરલે મોડા આવે ને.
બસ, હવે પેડો ખવડાવી દે.
હું જઈશ ભાઈ આવશે.
હવે પેડો ખવડાવી દે, પેડો
ખવડાવી દે આખો તમે.
ખવડાવી દે. સરસ. એ દબાઈને આ મારો બેટો દબાવ વચ્ચે કટ કરે.
લે મુદિયાન ખવડાવું.
દીવ રહેવા દે બેટા, મસ્તી નહીં માર છોકરા.
હા, જો દિયા પેડો. જો જો બ્લોગ લે, બ્લોગ લે.
જો દાદા ફોટો પાડું.
આવતો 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 આવતો. અરે એ નહીં આવતું મારું બધું.
નહીં.
આવતો, કાલ જોઈ લેજે. શું નામ એનું?
હે તો હે તો
હેત. હેત એ ભણાવાય. જો આ તો અમારે આવો
દિયાને માર જેમ વાળ કટકા ને બધા પેલા.
મોનું યાર, અમારે મોનું તો બ્લોગમાં આવી જાય એક દાડો, આખો આખો બ્લોગમાં આવે નહીં.
માર જેમ એને કટકા મારે આવું થાય. વાળ કપાઈ દેવા થોડા. રોટલા કરવા હું એ રોટલી કરું. શાક થઈ ગયું, રોટલા કર દો.
જો બધા ઊભો હોય પેલો ભણ્યા તેડે પણ આવતો જ નહીં અહીંયા.
કોણ અંદર કોણ હતું? નહીં આવ.
અહીંયા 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 એ દિયા તેડજે, દિયા તેડે લઈ લે, લઈ લે, આપણે જોડે લઈ લે, આપણે ઘેર લઈ લે.
જતા નહીં આવ. આવા આવતો જ નહીં. આજુ ઊંઘવાનો મેળ નહીં પડ્યો ને.
તો રાખડી બોધવા, રાખડી બોધીને ઘડીક બેસીને જતો રહ્યો કલાક. જમવા નહીં રહેવાનું, કારણ કે અમારે મહેમાન આવો હા, એટલે એમને તો જમવાનું. અમારા મેડમે જો શાક બનાવી દીધું ને રોટલા બનાવો. શાનું શાક બનાવ્યું મેડમ?
ચોળી.
ચોરીનું શાક બનાવ્યું હો,
એ ચોળી બાજીના રોટલા.
લીલી ચોરી અને બાજરીના રોટલા. જો રોટલો બનાવો હો, કઢાઈ મેલ દીધી હો, રોટલો ટીપો હો. થોડી માપની ભૂખો પણ થોડું ખાઈ લેવો. હમણાં આવીને નાસ્તો કરી દીધો.
બે મોટા મોટા કરી દેવાના.
મહેમાન જમવા રહ્યા નહીં અને નીકળી ગયા, નકર તો રસોઈ બીજી કંઈક સારી બનાવો. અમારા ભગીબેનને તો 2-3 દિવસ પહેલાં આવીને બોધી ગયા હતા અને ભીખીબેન એમને આવવાનું નહોતું, એટલે ભીખીબેનને આ વખતે આવ્યા નહીં.
આયા નહીં.
એટલે અમારા મનીષાબેન અહીંયા રહ્યા મહેસાણામાં, એમને અહીં રાખડી બાંધી અહીંયા આજે. એમને મહેમાન આવવાના હતા એટલે રાખડી બાંધી અને ઘડીક બેસી અને નીકળી ગયા.
તો દરેકને રક્ષાબંધનની શુભકામના. દરેકના મનની ઈચ્છાઓ પૂરી કરે ભગવાન અને ભાઈ બહેનનો હેત જળવાઈ રહે એવી ભગવાન રામદેવ પીર ભગવાન અને દ્વારકાધીશનો પ્રાર્થના કે દરેકે ભાઈ બહેનનો બધાના સુખ સંપત્તિ આપો અને સુખ શાંતિ બધા રહે એવી પ્રાર્થના સાથે જય રામદેવ. હે બચ્ચું, અલે ઠંડી ઠંડી ચોકલેટ જો જો, અલે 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 અલે, આ રહી આ રહી, પપ્પી કરતો, અલે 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 તારી, અલે ઠંડી ઠંડી, અલે ઠંડી ઠંડી ચોકલેટ, ઠંડી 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 હે ને. અલે આ તારી મસ્ત મસ્ત શું કરે જો, હવે પતિજી ગરજ પતિજી જો શું ચોકલેટ લઈને જવું એને તોડિયા તોડિયા લે ડાઈ ડાઈ, અલે ગલી ગલી ગલી, અલે અલે આ તારી જો જો, હાલો હાલો, અલે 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 પતિજી ગરજ પતિજી જો શું હવે શું ગરજ ગરજ પતિજી શું
ગરજ પતી ગઈ.
સરસ કઈ બધું.
આ મોનું કરો.
માણસ તો વિડીયો બ્લોગ ઉતારે છો.
તાબો મોબાઈલ નું ના નહીં પડે.
અલે આ બચ્ચા
હેડ ઉપર ઉપર એમ પકડું.
અલે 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 ઉપર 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 આવતો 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 લે આવતો લઈ મોનું લઈ.
बंधन ये बंधन, बंधन ये बंधन।